ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 8:30 અને મારે જવું વાડી નેદવા. આપણે દાંતેણી લઈ લીધી છે ને જસ્મીનભાઈ તો વયો ગયો, અડધી કલાક, અડધી પોણી કલાક થઈ ગયો હે. અને મમ્મી ઘેરે કામ કરે છે. તો હાલો આપણે જઈ ઘડીક વાર નેદી આવી, પાછો એ આવીએ ને તે ભેગી આવતી રહે, એટલે મમ્મીને થોડુંક કામમાં હેલ્પ થઈ જાય. અટાણમાં હે ને નીકળી જાય, વહેલા ફ્રી થઈ ગઈ. તો ચાલો ત્યાં જઈને મળીએ વાડીએ જઈને. જો જસ્મીનભાઈ ને દે, કાલે આવ્યો તો થોડુંક ચોખ્ખું કર્યું, તો આ હેઠો પછી લે હું અહીંયા તા કોર કોર નેદવાન થાય થોડી થોડી. અને આમાં ક્યાંક ક્યાંક ખાલા હે ને મગ વાવવાની કહેતી હતી મમ્મી, હવે શું થાય એમાં બહુ તો નથી પણ ક્યાંક ક્યાંક છે જો થોડા થોડા. તો ચાલો જઈ. આ જો આ જોઈને તો ગમે નહીં, હાવ પાખી પાખી લાગે ને એ તો પછી મોટી થાય ને પછી વલ કરી જાય. અને એમાં લીલાડો હતો એટલે ઉને તો ના જ પૂગે ને, તો આપણે ખાતરને ભર્યું છે એટલે વાંધો નહીં આવે. ઉમે જિંદગી હોય ને માંડવી તો એ ના ગમે, પછી જ ગમે. આ હેઠો જો હમણાં વઢાય એવો થઈ જાય. હેઠા હરિયા ચોખા કરી નાખીને તો પછી હાયરું લેવાની જ રહી અને હાથી હાલી જાય, પછી નેદવાની મજા આવે. તો મારા જસ્મીનભાઈ આવી ગયા છે સવારના પોરમાં વહેલા. એને એક જ ભેંસ દોવા દે હે એક ટાણું હવારી, એટલે એ વહેલો નેવરો થઈ જાય. તો જઈ આવતો રહ્યો. પપ્પા ગયા હે માલ સારવા થોડાક હજી ત્યાં પાડેડાને સોડી, એટલું બધું ખડ મોટું નથી થયું હજી. પછી જાહે બેક બેક ભીહું ને એટલે જયદીપને જાઉં જો જો એટલું એટલું નેદતો જાય છે જસ્મીન. કા ટોર થાય નહીં અટાણા. તગારું કેમ રાખ્યું કે હેઠે હેઠે લેશો એટલે?
રાખવું ના પડે.
તો હાલો હવે મંડી ઘડીક વાર નેદવાને કર, આમ નામ છે ને મોડું થઈ જાય થોડું. પાછ જસ્મીન જાહે ને માલ બાંધતા ત્યાં ભેગી જાય એટલે હું શાક ને એવું બનાવ. અહીંયા આવેડિયું બહુ હોય ગઈ ને જસ્મીન?
બી ખરે.
હા, બી બહુ ખરે આયા, અવાર તો કાપી નાખ્યું હે.
આટલે જ થઈ રહ્યા ને.
તો ચાલો મંડી હેઠો નેદવા. આ હે ને આખું એટલું સાફ કરી નાખીને પછી હાથી હાલી જાય એટલે આયરુમાં તો વારે નહીં લાગે. હાલો તો જો વાગી ગયા છે 12 અને જે આમ ફૂલ આદર થયો અટાણમાં. આપણે થોડીક વારમાં ઘેરે જાઉં. હું અહીંયા છે ને ઓલો હેઠો જો નેદાઈ ગયો, જરાક રહ્યો. જસ્મીનભાઈ નેદે હે ને, અને હું અહીંથી મુહૂર્ત કરી દઉં જરાક. તો આ હે ને બધું આ હેઠે તો અહીં રસ્તો હે એટલે રસ્તામાં બહુ જ ખડ થાય. આપણે હે ને માંડવી હે ત્યાંથી થોડુંક આગળ આગળ સુધી નેદી નાખી. અને જોઈ લે, જો લો મને ભહે પૂરો. હાલે હાલ, હું ખબર પડે કે મારું નામ લે પણ હું ભહે.
હાલો, તો જો વરસાદનું નામ લીધા ભેગા માંડ્યા છાંટા આવવા. તો એક હેઠાનું કમ્પ્લીટ થઈ ગયું ઉગમણા હેઠાનું. હવે એક આ કોયર કોયર રહી અને જે આ આખો બાકી છે હેઠો. આ તો નથી લેવું અટાણે, એ પછી વઢાઈ જાય. જ્યાં સુધી માંડવી છે ને ત્યાં સુધી બધું લઈ લેવું ખડ, એટલે પાછું નેદો આમ નડે નહીં. પણ અટાણે હે ને ફૂલ આદર થયો છે અને જો આમ વરસાદ વરસે. તો ચાલો ઘર ભેગા થઈ જાય ને ભીંજાઈ જાઉં. અને બપોરાનું ટાણું થઈ ગયું છે. હું શાક ને એવું બનાવતી એવી રીતે રોટલા બનાવવાના છે મમ્મીને. જો જસ્મીનભાઈ આવે છે, એને અહીંયા એક બે રપોલા હતા, થઈ ગયા લાગે પૂરા. તો ચલો જાય ઘેરે ને મોબાઈલે ભીંજા હે. હું આજ કોથળી નથી લઈ આવી. તો વાગવા આવ્યા છે 12:30 અને આપણે ઘરે આવી ગયા, હાથ પગ ધોઈ લીધા અને જો વરસાદ ચાલુ થઈ ગયો. છાંટા ચાલુ થઈ ગયા ને એટલે આપણે ત્યાંથી નીકળી જ ગયા હતા, કારણ કે મોબાઈલની કોથળી નહોતી ભેગી. ને જો ઝાડવા કેવા અસલ લીલા સમ થઈ ગયા. એવું છે બધું વાતાવરણ. ને હાલો ઘડીક વાર આરામ કરી લે. હજી રોટલા ઘડાય છે, પણ આપણે છે ને બહુ ભૂખ લાગી નથી, મોડા મોડા હીરાયા હતા એટલે તો હુઈ જાય ઘડીક વાર. હે ને તાવ ગધનો જાતો નથી, ચડ ઉતર થયા રાખે આપણે ગમે એટલી. પછી દવાઈ કેટલીક પીવી? તો નીણ થઈ ગઈ છે, બધા ખાય છે. ને જસ્મીનભાઈ આપણા છે ને ઇન્ડોર હિચકતા હિચકતા ફોન જોવે છે. બંસુડો હજી છે ને ભેહું નથી જવા દેતા ચરવા. અને બધી તો અમે કોઈ દી ના છૂટે, બે છૂટીએ પણ એ હજી વાર છે, હજી તો એટલું બધું કંઈ ખડ થયું નથી. ખડ મલક હે પણ ઝીણું ઝીણું હે હજી એટલે. તો એવું કામકાજ હાલે છે ને. હાલો ઘડીક વાર આરામ કરી લઈને બપોર પછી જોઈ હે. આ લગભગ એવું લાગતું નથી આદર ઉપર થઈને કે વરસાદ જવા દે. પછી આમાં કંઈ નક્કી ન મળે, નકર ઘડીક વાર નેદવા જા. વાગી ગયા છે 2 અને જો ફૂલ વરસાદ પડે છે અટાણે. હું કહેતી હતી જ આદર બહુ છે, વરસાદ આવશે. કઈ ના આવે શેરું, બેહી જા હેઠો બેહી જા.
તો બીજો દિવસ થઈ ગયો છે વ્લોગનો ને વાગી ગયા છે રોંઢાના 4:30. કાલ આપણે વ્લોગ પૂરો નહોતો થયો, વરસાદ ચાલુ થઈ ગયો બપોરે. પછી કંઈ આપણે હે ને બહુ વ્લોગ નહોતો ઉતાર્યો. તો જો છે ને અટાણમાં નીણ થઈ ગઈ છે. પછી આમાં વરસાદનું કંઈ નક્કી ન મરે, વળી આવે તો પછી હાઈને ખાઈ ના હાગે. પાછા વારી બધાને અંદર બાંધવા એના કરતાં નાખી દેવું સારું. આજ વરસાદ થોડો પોરો ખાધો, બપોરે બે રેડા આવ્યા હતા. અને અમારે શેરું જાય જ હૂતો છે અહીંયા. કાં શેરું? નકર તમા હોય તબેલામાં ખીચ સડે હે એને. હું ક્યાં તાર નીંદર બગાડું ગોગારો. પંખીડાઓને મજા આવી ગઈ. અસલ કોરાણો જો આ વડલો મસ્ત કોરાણો. જો ડાયરેક્ટ એમ કેટલા પાંદડા ફૂટ્યા. અને આપણે છે ને એટલું ખારી અહીંથી કાઢી નાખ્યું. ના ના, એ ઊંચી બાંધ દેવાય, કપાય નહીં. હા, એ ઉપર બાંધ દેવાય જસ્મીન, કપાય નહીં. પછી અસલ એ લ્યો બટકાવી નાખી. કઈ ના નડે, હવે રેવા દેજો. ક્યાંક બધી ડાયરેક્ટ કાપી ના નાખે. તો જો અહીંયા છે ને અસલ છાંયો થઈ ગયો, અસલ ઘાટો છાંયો થઈ ગયો. કા કઈ નથી નડતું, હવે કાપતો નહીં. શેરું બી ગયો કા કટક દેરાનું શું થયું કા શેરું? હાલો તો વાગવા આવ્યા છે 4:45 અને આપણે છે ને એડિટિંગ કરી છે. અને આજ નિવેદ હતા તો મમ્મી જો નિવેદનું કરતી હતી, બપોરમાં નિવેદ કરી લીધા ને હવે બસ અટાણ છે ને થોડું અટાણનું કામ છે બાકી. જો આવવાનું છે ને ગારો છે એ ખેતરમાં કંઈક કામ થાય એમ છે નહીં. કાલે નેદવા ગયા, એક હેઠો નેદી લીધો ને વરસાદ આવ્યો. કાં જસ્મીન? જસ્મીન ભાઈ ભેહું બાંધવા માંડ્યા છે. હવે ભેહું ખાઈ લીધું તો હવે હે ને હવે પાતો જાય ને બાયણે બાંધતો જાય. જો ઓલા માલ હમણાં આવ્યા ને તે આખો ઘેરો ઉપડી આવેલો. કાલી, એ કાલી, કાલીને સરવા જાઉં ભાઈ. જો ઓરા આવ્યા, આગળ બસ નીકળી ને તે ભડકા જાય, કૂતરા રખડતા ધ્યાન રાખવું પડે, નકર છે ને કોરીઓ કરી જાય. તુફલા બીક લાગે? તુફલું ધોયડા ધોયડા ને હાવ માંડ માંડ હેઠું ઉતરાણું. બસ નીકળીને તે એમાં ભડકે આવે હે ને. હજી આ બધા પહેલી વાર સરવા આવ્યા એટલે એને ખબર ના હોય ને, એટલાક જ જાય છે જો, એટલા એટલા મને રખડતા હોય. પછી ધીરે ધીરે ભેહું એવાય થાય. હા તુફલો એમનું ન જાઉં ભાઈ. કાં જો 5 થવા આવ્યા, હજી ઘડીક વાર સારી. લાડુ, એ લાડુ, એ લાડુ, જો તઈ જવાબ એ નથી દેતી. જયદીપ આ ઘેરે પૂગી જાહે. હું હમાય એમ નથી પેટમાં લે. હવે ભાઈ કાં જો બધા ઓલો તા જો હજી ઉમણો જઈશ.
બગલો ભેગો. હેલે ઉમણી વઈ જાય ને કામણી આવી જાય. હાલ હાલ, વાહન આવ તો પાછી વહી ગઈ. આ તો જો નાઈ માખીયું કઈડે જતા ઈ ઉમણી થુમણી ને ઉમણી થુમણી ઈમાં ને ઈમાં. વાહન આવતા હોય જયદીપ, ઓરા ટપાડી દે અને કાંઈ ઈમણા લઈ જા બધાને. હું ના આવે, બીએ ભડકીને ભાગે, ઓસીતાનું ભટકાઈ જાય, ખબર પડે. હાલો તો હવે આપણે છે ને એડિટિંગ કરવી છે ને વ્લોગ નો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.